નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેશન, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. આધોઈ સોપારી કાંડ, KASEZ દ્વારા સીસીટીવી ફૂટેજ પોલીસને તપાસ માટે સોંપાતા તપાસ કામગીરી આગળ શરૂ થઈ. આધોઈ સોપારી કાંડ પ્રકરણમાં સરહદ રેન્જની સેલ પોલીસે સીસીટીવીના ફૂટેજ માંગ્યા બાદ KASEZ પ્રશાસને ફૂટેજ સોંપતા પોલીસે તેની ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. આધોઈના એક ઘરમાં સોપારી ઉતરતી હતી ત્યારે અચાનક આવેલી પોલીસે સાત શખ્સોને પકડી પાડી એક કરોડ પાંત્રીસ લાખની સોપારી પકડી પાડી હતી. આ પ્રકરણમાં પકડાયેલા રાજસ્થાની ચાલકના લોકેશન અગાઉ mundra, KASEZ અને સામખિયાળીના મળ્યા હતા. અગાઉ આ શખ્સે પોતે બીજા પાસેથી કન્ટેનર ટ્રેલર મેળવી અહીં ખાલી કરવા આવ્યો હોવાનું રટણ કર્યું હતું. દરમિયાન પોલીસે gandhidham ના કંડલા વિશેષ આર્થિક ક્ષેત્રના મુખ્ય ગેટ પરના સીસીટીવીના ફૂટેજની માંગ કરી હતી. હાલમાં કાસેઝના ડીસી ઇન્ચાર્જ હોવાથી સીસીટીવીના ફૂટેજ આપવામાં પણ સમય નીકળી ગયો હતો. દરમિયાન પોલીસને ફૂટેજ મળતા પોલીસે તેની ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. થોડા સમય પહેલા કાસેઝના ગેટમાંથી નીકળેલી ગાડી પર લગાવેલી નંબર પ્લેટ કોઈ એમ્બ્યુલન્સની હોવાના આક્ષેપો પણ કરાયા હતા. કાસેઝમાં આવેલા અમુક યુનિટ અમુક યુનિટ શંકાના દાયરામાં છે. અગાઉ પોલીસ આવા યુનિટો પર ગઈ હતી ત્યારે તેને તાળા મારેલા હોવાનું બહાર આવ્યું હતું. કરોડોની ડ્યુટી ચોરીના આ પ્રકરણમાં ફૂટેજ બાદ નવા જૂની થવાના એંધાણ સૂત્રોએ વ્યક્ત કર્યા હતા. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.